નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 2025ના ચોમાસા દરમિયાન જૂન મહિનામાં વરસાદની સ્થિતિ કસ કાતરા મુજબ શું રહેશે, વાવણી લાયક વરસાદની શક્યતાઓ જૂન મહિનાની કઈ તારીખોમાં કયા વિસ્તારોમાં રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે અત્યારે ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, એટલે આપણી પાસે વિવિધ મોડલો આધારિત આગાહી પણ આપણે કરતા હોઈએ છીએ. પરંતુ પહેલાંના સમયમાં જ્યારે આપણી પાસે કોઈ પણ પ્રકારની ટેકનોલોજી નહોતી, ત્યારે જે મોટી ઉંમરના વડવાઓ છે તે વરસાદનું અનુમાન માટે જે આકાશમાં બંધાતા ગર્ભ, જેને આપણે કસ કાતરા કહેતા હોય છે, તે કસ કાતરા તેમજ ઝાડ અને પવનની દિશા, ઉતાસણીના પવન વગેરે પરિબળોને આધીન ચોમાસાના વરસાદનું અનુમાન લગાવતા. ત્યારે આપણે દેશી વિજ્ઞાનને પણ ચોક્કસપણે ભૂલવું ના જોઈએ, કારણ કે આપણે છેલ્લા 3 વર્ષથી દેશી વિજ્ઞાનની પણ માહિતી આપી રહ્યા છીએ અને તેમાં પણ ઘણી ખરી તારીખો સત્યની નજીક રહે છે, એટલે 70થી 80% જેવું દેશી વિજ્ઞાન પણ સત્ય નજીક રહે છે. આપણે મોડેલો આધારિત પણ આગાહી આપતા રહેશું, પરંતુ આ અનુમાન છે તે માત્ર દેશી જે કસ કાતરા બંધાયા છે તેનું અનુમાન છે. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 5-6 દિવસથી સારા કસ કાતરા બંધાઈ રહ્યા છે, પરંતુ આ જે કસ કાતરા બંધાઈ રહ્યા છે તે જુલાઈ મહિનાના વરસાદના છે. પરંતુ તેની પહેલા જે જૂન મહિનાના કસકાતરાની સ્થિતિ શું છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને જૂન મહિનામાં કસકાતરાની સ્થિતિ નબળી દેખાઈ રહી છે જૂન મહિનાના વરસાદ બાબતે, કારણ કે જે પ્રકારના કસ કાતરા, જે વાદળો, આછા વાદળો થવા જોઈએ તે પ્રકારના વાદળો આકાશમાં થયા નહોતા. ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો 2025ના ચોમાસામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જૂન મહિનાના બીજા સપ્તાહથી છૂટા છવાયા ભાગોમાં જોવા મળે, જેમાં દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો હોય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ક્યાંક ક્યાંક વાવણી લાયક વરસાદ થાય, પરંતુ જે પ્રકારની સ્થિતિ કસકાતરા મુજબ જોઈએ તો કોઈ મોટી સિસ્ટમ જૂન મહિનામાં આવે તેવી સંભાવના કસકાતરા મુજબ દેખાતી નથી. આ અનુમાન માત્ર કસકાતરા મુજબનું છે. આપણે મોડેલ આધારિત અનુમાન પણ જ્યારે સમયગાળો નજીક આવે ત્યારે આપતા જ હોઈએ છીએ, એટલે આની સત્યતા 70થી 80% માનીને ચાલવી. તો મિત્રો, જૂન મહિનામાં માત્ર છેલ્લા 2 દિવસ જૂન મહિનાના હતા, તે દિવસ દરમિયાન કસકાતરાની સ્થિતિ સારી રહી હતી, જેમાં પણ મીડિયમ એવા કસ જોવા મળ્યા હતા. તો તે પ્રકારની સ્થિતિ જોવા જઈએ તો 28-29 તારીખ આજુબાજુ અથવા તો એકાદ બે દિવસ આગળ પાછળ થઈ શકે, 28 અને 29 તારીખની આજુબાજુ જે 2 દિવસ સુધી સારા વરસાદની શક્યતાઓ રહે. દક્ષિણ ગુજરાતના ભાગો છે, પૂર્વ ગુજરાતના ભાગો, પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આ તારીખો દરમિયાન વાવણી લાયક વરસાદની સ્થિતિ સારી રહે દેશી કસકાતરા મુજબ. જ્યારે બાકીના વિસ્તારોમાં જૂન મહિનામાં ખાસ કોઈ મોટા કસકાતરા દેખાયા નથી, જેને પરિણામે જે કસ કાતરા મુજબની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે જૂન મહિનો છે તે 2025નો એકંદરે થોડો નબળો રહે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. આ અનુમાન માત્ર કસ કાતરા આધારિત છે, આપણે અગાઉ પણ કહ્યું તેમ. એટલે આપણે મોડેલોમાં શું સ્થિતિ બનશે તેની પણ ચોક્કસપણે અપડેટ આપતા રહીશું. પરંતુ ચોમાસું જમાવટ ક્યાંથી લેશે તે બાબતની પણ વાત કરીએ તો જૂન મહિનાનો ડેટા આપણે સંપૂર્ણપણે આવી ગયો છે. જુલાઈ મહિનાનો ડેટા પણ હજી જે આગામી સમય પૂર્ણ થશે એટલે જુલાઈ મહિનાનો ડેટા પણ તમારા સુધી પહોંચાડશું. તો હાલની સ્થિતિ પ્રમાણે જુલાઈ મહિનાના 15 દિવસનો ડેટા અત્યારે એકત્ર કરેલો છે. તો તે મુજબ જુલાઈ મહિનાના બીજા સપ્તાહથી ચોમાસું ધીમે ધીમે જોર પકડશે અને 15 જુલાઈ સુધીમાં સારા સારામાં સારા વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ છે. જોકે જુલાઈ મહિનાની બાબતે જે આગાહી છે તે આગામી સમયમાં આપણે આપીશું, પરંતુ એકંદરે અત્યારની સ્થિતિ પ્રમાણે જૂન મહિનો થોડો નબળો સાબિત થાય તેવું કસ કાતરાના અંદાજ પરથી દેખાઈ રહ્યું છે અને વાવણી લાયક વરસાદમાં પણ થોડું મોડું થઈ શકે છે. આ અનુમાન માત્ર કસ કાતરા આધારિત છે, તેની ખાસ નોંધ લેવી. એટલે આ અનુમાનને 100% ફાઇનલ માનીને ના ચાલવું. આ અનુમાન આપણે અગાઉ કહ્યું તેમ કસ કાતરા આધારિત અનુમાન છે. હજી પણ વિવિધ પરિબળો આગળ આવશે તેના આધારે તમારા સુધી જે રેગ્યુલર અપડેટ આવતી હશે તે તમારા સુધી પહોંચાડતા રહેશું. આભાર.